નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવો બેનનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને કંઈક સમસ્યા હતી. તો શું સમસ્યા હતી બેન તમને?
સફેદ પાણી.
સફેદ પાણીની સમસ્યા હતી. કેટલા સમયથી હતી?
છ સાત વર્ષ.
છ સાત વર્ષથી. અને અત્યારે હાલમાં?
હાલમાં.
હવે અત્યારે છે કે નથી?
નહીં મળે.
સારું થઈ ગયું?
સારું થયું.
એ શેનાથી સારું થઈ ગયું?
આ દવા.
આ જે netsurf કંપનીની પ્રોડક્ટ છે, જેમાં નેચરામોર એક્ટિવ છે, ઓરિજિનલ છે, ન્યુટ્રી હાર્ટ છે, ઇઝી ડેટોક્સ છે, ન્યુટ્રી લીવર છે અને વુમન્સ વેલનેસ. આ તમે કેટલા મહિના વાપરીને તમને રિઝલ્ટ મળી ગયું?
સાત મહિના.
સાત મહિના. સતત તમે સાત મહિના વાપર્યું અને રિઝલ્ટ મળી ગયું. એટલે એકદમ પરફેક્ટ રિઝલ્ટ તમને કેટલા મહિને મળ્યું?
છ મહિના.
છ મહિને. ઓકે. તમને આપનાર વ્યક્તિ કોણ?
સંદીપભાઈ.
આજે સંદીપભાઈ છે. સંદીપભાઈ, તમારો કોન્ટેક્ટ એમનો કેવી રીતના થયો?
હા સર. એ સર, યુટ્યુબ પર વિડીયો જોયેલા.
ઓકે, યુટ્યુબ થ્રુ કોન્ટેક્ટ થયો અને તમે એમને પ્રોડક્ટ આપી અને રિઝલ્ટ આવી ગયું. ઓકે. તો કોઈ પણ વ્યક્તિ આ વિડીયો જોઈ, કોઈ પણ બેન આ વિડીયો જોતી હશે તો એક વખત આ પ્રોડક્ટ ટ્રાય કરો. અને જો તમે પરેશાન છો કે આ સફેદ પાણીની સમસ્યા જતી નથી, એમાં શું શું તકલીફ થતી તમને?
થાક બહુ લાગતો હતો.
થાક બહુ લાગતો હતો. એટલે કામ કરવામાં કેવું?
કામ કરવાનું જરા કામ કરે એટલે પછી થાકી જ જાય.
અચ્છા, આવું કેટલા વર્ષથી હતું?
છ સાત.
છ સાત વર્ષથી. અને એ સમસ્યા આપણે આ હેલ્થ કેરની પ્રોડક્ટ જે netsurf કંપનીની છે એ વાપરી અને એનાથી રિઝલ્ટ મળી ગયું છે. તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.